નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો
વડોદરા સેન્ટ્રલ જેલના પાકા કામના કેદીનું મોત. ગઈકાલે ચેક રિટર્ન કેસમાં સજા પડતા જેલમાં હતા. આજે બીજા દિવસે તબિયત લથડતા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સારવાર થાય તે પહેલાં થયું કેદીનું મોત. 52 વર્ષીય પ્રિતેશ કાંતિલાલ જાદવનું મોત. ગઈકાલે જ 1.5 વર્ષની સજા અને રૂપિયા 1.5 લાખના દંડની સજા વડોદરા કોર્ટે ફટકારી હતી. કેદીના પરિવારજનોમાં શોક. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો.
મારા હસબન્ડનું નામ પ્રિતેશ જાદવ હતું અને એમને ચેક બાઉન્સનો એક ઇસ્યુ હતો. ચેક બાઉન્સના ઇસ્યુમાં એમને સજા પડી હતી, એક તરફી સજા પડી. અને અમે એમને કીધેલું મકાન માલિકને કે અમે તને પૈસા આપી દઈશું, તું ચેક ના નાખીશ. તે છતાં બી એણે ચેક નાખ્યો અને ટોર્ચરિંગ બહુ જ હતું એનું.
કે ક્યારે સજા પડી?
કાલે જ પડી અને આજે એમને છોડાવવાના હતા.
પછી કઈ જગ્યાએ એમની ડેથ થઈ?
એ મને નહીં ખબર. મને જેલમાંથી ફોન આવ્યો કે એમની તબિયત લથડી હતી એટલે અમે એ લઈને આવ્યા છે, ત્યાં આવું થયું છે.
તો હવે શું કહેવું છે તમારું, કઈ રીતના આનું ડેથ હોઈ શકે? કોની બેદરકારી હતી?
બેદરકારી તો હવે મકાન માલિકે અમારું કયું ના માન્યું, એ સતત ટોર્ચરિંગ કરતો હતો મને, અમને લોકોને ઘરે આવીને કે મકાન ખાલી કરી દો.
પણ એવું કહેવામાં આવે છે કે તેમની તબિયત નથી હતી તો દવાખાને લઈ આવવા જોઈએ. હે, તબિયત એમની બીમાર બીમાર
એમની એ બીમાર હતા. અમે બધે જ એમના મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યા છે, તે છતાં બી એમને લઈ ગયા, જેલમાં લઈ ગયા. અમે કીધું કે એ સ્ટેબલ નથી, એમની તબિયત નથી સારી, તે છતાં બી એમને જેલમાં લઈ ગયા.
કેટલી ઉંમર હતી આ?
54 વર્ષ.
શું નામ છે આપનું?
મીનાક્ષી પ્રિતેશ જાદવ.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.